ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું વડોદરાનું ફેમસ સેવ ઉસળ. તો ચાલો આજે આપણે બનાવીશું સેવ ઉસળ અને એની સાથે શેકેલા પાઉં. આમ તો પાઉં કાચા જ રાખતા હોય છે, પણ તમે શેકીને પાઉં ખાશો ખૂબ સરસ લાગશે. તો ચાલો આપણે બનાવીએ આજે સેવ ઉસળ. જો બરોડાનું પ્રખ્યાત સેવ ઉસળ બનાવવા માટે મેં અહીંયા સફેદ કલરના ત્રણસો ગ્રામ વટાણા લીધા છે. એને આપણે એક મોટા બાઉલમાં કાઢી લઈશું અને એને આપણે બે ત્રણ પાણીએ ધોઈ અને સેજ નવસેકા ગરમ પાણીમાં પલાળી દઈશું. તો જો આપણા વટાણાનું પાણી નવસેકું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને આ તપેલીને આપણે સાતથી આઠ કલાક ઢાંકીને મૂકી રાખશું, એટલે આપણા વટાણા સરસ રીતે પલળી જશે. જો આપણે વટાણાને પલળવા મૂક્યા હતા એને પાંચથી છ કલાક થઈ ગયા છે. આપણા વટાણાની ક્વોન્ટિટી જો કેટલી બધી વધી ગઈ છે. તો આ રીતે આપણે વટાણા દબાવવાનો છે અને જો એકદમ પોચો થઈ ગયો છે. હવે એને આપણે બાફી લઈશું કુકરમાં. આપણે જે પાણી નાખ્યું છે એ પાણી કાઢી અને ચોખ્ખું પાણી નાખીને આપણે એને કુકરમાં બાફી લઈશું. જો કુકરમાં પાણી બદલાવીને આપણે વટાણાને ચોખ્ખા પાણીમાં એડ કરી દીધા છે. હવે એમાં આપણે બે ચમચી અત્યારે મીઠું એડ કરીશું અને કુકરને બંધ કરી દઈશું. આ કુકરને આપણે ચારથી પાંચ વિસલ વગાડીશું અને વટાણા એકદમ છેંદાઈ પણ ના જવા જોઈએ અને વટાણા કાચા પણ ના રહેવા જોઈએ, એ રીતે આપણે એને બાફી લેવાના છે. જો આપણે કુકરમાં પાંચ વિસલ વાગી ગઈ છે અને હવે એકદમ વરાળ બધી નીકળી ગઈ છે. હવે આપણે કુકરને ખોલી લઈશું. ખોલીને આપણે જોઈ લેશું કે વટાણા કઈ રીતે બફાણા છે. જો વટાણા એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે. જો આ રીતના વટાણા કાચા પણ નથી અને વટાણા છેંદાયા પણ નથી. જો આ રીતે વટાણા હોય એટલે સરસ આપણું સેવ ઉસળ બને છે. તો વટાણાને આ રીતે બાફવાના છે. મેં એને ચાર સીટી કરી અને પછી એક સીટીમાં વરાળ ભરાવા દીધી હતી, એટલે પાંચ વિસલ વાગે એટલે આપણા વટાણા આ રીતના સરસ બફાઈ જાય છે. હવે આપણે એનો વઘાર કરીશું. એ ઉસળ વઘારવા માટે આપણે એક પાણીમાં ચારથી પાંચ મોટી ચમચી તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં આ મેં એક ગાંઠિયો લસણ અને એક મોટા કાંદાની ચીલી કટરમાં ચોપ કરી લીધા છે. તમે પીસી પણ શકો છો. જો તમારે આવી રીતે ચોપ ના કરવું હોય તો તમે એની ગ્રેવી પણ બનાવી શકો છો. મેં અહીંયા એને ઝીણા ચોપ કર્યા છે અને હવે એને આપણે એકદમ તેલમાં ચડી જવા દઈશું. કાંદા અને લસણનો બિલકુલ કાચો ટેસ્ટ ના આવે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. જો કાંદા આપણા સરસ રીતે ચડી ગયા છે અને આછો ગુલાબી રંગના થઈ ગયા છે, એટલે કાંદા હવે કાચા નથી. તો હવે આપણે એમાં આ ટામેટાને પણ મેં એવી રીતે ચોપરમાં ચોપ કરી લીધા છે. તમે એની પણ પ્યુરી બનાવી શકો છો, પણ મેં આવી રીતે ચોપરમાં કાઢ્યા છે એને, એટલે એકદમ સરસ દાણાવાળી આપણી ગ્રેવી એકદમ લચકા જેવી થશે. આને પણ આપણે ટામેટાને પણ એવી જ રીતે ચડવા દેવાના છે અને એકદમ એનું ગ્રેવી જેવી પ્યુરી બની જાય ત્યાં સુધી એને સરસ ચડવા દેવાના છે. આપણે ટામેટા, કાંદા અને લસણનો વઘાર કર્યો તો એ સરસ રીતે ચડી ગયો છે. એમાં તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે એને સરસ રીતે ચડવા દેવાનું છે. તો જો હવે આમાં તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે મસાલા કરીશું. તો સૌ પ્રથમ આપણે નાખીશું સ્વાદ મુજબ મીઠું. આપણે વટાણા બાફવામાં પણ મીઠું નાખ્યું છે, એટલે આપણે થોડું ઓછા પ્રમાણમાં મીઠું લેશું. મીઠાને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે એમાં આપણે નાખીશું આ જે ઘરનો બનાવેલો ગરમ મસાલો છે, એનો વિડીયો મેં આગળ મૂકેલો છે, એ ઘરનો બનાવેલો મસાલો. હવે આપણે એમાં નાખીશું થોડી હળદર. ને હવે આપણે નાખીશું એમાં લાલ મરચું. લાલ મરચું આપણે ઘરમાં જે પ્રમાણે તીખાશ પ્રમાણે ખવાતી હોય એ પ્રમાણે નાખવાનું છે. મેં કાશ્મીરી મરચું અને તીખું મરચું મિક્સ કરેલું છે, એટલે મેં એ પ્રમાણે નાખ્યું છે. તમે જે રીતે તીખાશમાં લેતા હોય એ પ્રમાણે મરચું નાખવાનું છે. હવે આપણે નાખીશું એમાં થોડું ધાણા જીરું. તો જો એકદમ સરસ મસાલો બધો મિક્સ થઈ ગયો છે અને તેલ પણ સરસ દેખાવા લાગ્યું છે. હવે આપણે એમાં જે આંબલીનો પલ્પ લીધેલો છે, મેં આંબલી અને ગોળ અને ખજૂરની જે આપણે ચટણી કરીએ છીએ એનો પલ્પ લીધેલો છે, એ હું આમાં એડ કરું છું એક બાઉલ, એટલે બે મોટા ચમચા લેશો તો પણ ચાલશે. હવે એને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ અને થોડી વાર આપણે એને ઉકળવા દઈશું.
જો આપણી ગ્રેવી એકદમ મસ્ત બની ગઈ છે, સુગંધ પણ સરસ આવે છે. અને તમે લીંબુ અને ખાંડ ઉમેરીએ એના કરતાં જો આંબલીનો પલ્પ આપણે ઉમેરીએ ને તો એમાં ગળાશ, ખાટાશ બધું જ આવી જાય છે, એટલે એનો ટેસ્ટ એકદમ ખૂબ જ સરસ લાગે છે. હવે અહીંયા મેં એક ગ્લાસ ગરમ પાણી લીધું છે. એક ગ્લાસ ગરમ પાણી અત્યારે આપણે ઉમેરીએ છીએ. પછી આપણે જો ગ્રેવીમાં પાણી જોશે તો આપણે વધારે એડ કરીશું. જો ગરમ પાણી નાખીએ ને તો આપણી ગ્રેવી સરસ ઉકળતી હોય ને એ જ ફોર્મમાં રહેશે અને એ ઉકળતા જ રહેશે. જો આપણું તેલ એકદમ સરસ રીતે દેખાઈ આવે છે. હવે એમાં આપણે આ બાફેલા જે આપણા વટાણા છે એને એડ કરીશું. આપણે થોડા થોડા વટાણા એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. અને હજુ એવું લાગે કે આપણને થોડું ઢીલું ગ્રેવી કરવી છે તો આપણે ગરમ પાણી કરીને જ નાખીશું. પાણી આપણે ઠંડુ એડ નહીં કરીએ. વટાણાને આપણે કુકરમાં બિલકુલ હલાવવાના નથી, એટલે આપણા વટાણા એકદમ સરસ રીતે આખા રહેશે. જો મસ્ત ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે આમાં ગરમ પાણી થોડું એડ કરીશું એટલે આપણું ઉસળ એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તો હવે મેં આમાં એક ગ્લાસ પાછું ગરમ પાણી નાખેલું હતું અને આપણે ઉસળનો વઘાર જ એ રીતે કરવાનો કે આપણે અલગથી તરી કરવાની જરૂર ના પડે. જો આપણે તરી જેવી જ સરસ ઉસળનો વઘાર કરેલો છે એટલે આપણું ઉસળ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. નથી ઘાટું પણ થયું અને નથી પાતળું પણ થયું. તો જો આ રીતનું સરસ ઉસળ, વટાણા પણ દેખાય છે અને અંદર આપણે જે વઘાર કરેલો છે એ બધી જ વઘારની વસ્તુ સરસ રીતે એમાં મિક્સ થઈ ગઈ છે. આ રીતનું ઉસળ આપણે બનાવવાનું છે. હવે ઉસળની અંદર આપણે જે વસ્તુ પાવ કે સેવ વાપરીએ છીએ એની આપણે તૈયારી કરીશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો જો તૈયાર છે આપણું ઉસળ, ચટાકેદાર અને મસાલેદાર. હવે એમાં આપણે ઉપરથી સેવ ઉસળની સેવ ભભરાવીશું અને એની ઉપર આપણે લીલા ધોઈને સાફ કરીને સમારેલા ધાણા ભભરાવીશું. હવે આમાં મેં આપણે કાંદાનો વઘાર કર્યો છે એટલે કાંદા ઉપરથી નથી નાખ્યા. હવે તમે જો ખાતા હોય કાંદા તો તમે ઉપરથી નાખી શકો છો. વધારે સેવ માટે આપણે એક વાટકામાં અલગથી સેવ મૂકીશું અને અહીંયા મેં પાઉં લીધા છે, પણ શેકેલા પાઉં લીધા છે. આમ તો ઉસળમાં કાયમ માટે કાચા પાઉં જ ખવાતા હોય છે, પણ શેકેલા પાઉં ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે એક વખત શેકેલા પાઉંનો ટેસ્ટ કરી જોજો, જે મેં બટરમાં શેકા છે.
અને આ પાવ ખૂબ જ સરસ લાગે છે ઉસળ હાથે. તો તૈયાર છે આપણું વડોદરાનું ફેમસ એવું સેવ ઉસળ. તમને જો આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.